નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, માથાના વાળ જેમ ઉંમર થતી જાય એમ માથાના વાળ છે સફેદ થવાની સમસ્યા, અને એમાં પણ અત્યારના સમયમાં નાની ઉંમર એટલે કે વીસથી પચીસ વર્ષની ઉંમર હોય ત્યાં માથાના વાળ છે સફેદ થવા લાગતા હોય છે. તો આ સફેદ થવાના માથાના વાળ સફેદ થવાનું કારણ અને એને ફરી કાળા કરવા માટે, જો નાની ઉંમરે વાળ છે એ સફેદ થઈ ગયા હોય, ઝડપથી સફેદ થવા લાગ્યા હોય, તો મિત્રો આને ફરી કાળા કરી શકાય છે. દરેક લોકોની તાસીર પ્રમાણે પરિણામ ધીમું અથવા ઝડપી મળી શકે, પરંતુ ત્રીસ વર્ષથી ઓછી ઉંમર હોય તો વાળ ફરી કાળા થવાની શક્યતા ઘણી બધી રહેલી છે. હવે મિત્રો, માથાના વાળ સફેદ થવાનું એક તો મૂળભૂત કારણ કે અત્યારે બજારમાં મળતા શેમ્પૂ અને તેલને બેફામ એનો ઉપયોગ, આપણે એની સુગંધને એનાથી આકર્ષાઈ જઈએ છીએ, કેમ કે એની અમુક પ્રકારની એવી જાહેરાતો જેમ ટીવીમાં દેખાતું હોય છે બધું જ સત્ય હોતું નથી. એમાં જે રીતે બતાવે છે એ બધું જ સાચું હોતું નથી, પરંતુ આપણે એને સત્ય માની લઈએ છીએ અને બજારમાંથી ગમે તેવા શેમ્પૂ લઈ આવીએ છીએ, અથવા કોઈ ફિલ્મના સ્ટાર છે જે શેમ્પૂ કે જે તેલ કે જે કંઈ કન્ડિશનરને જે વાપરતા હોય એને જોઈ અને આપણે લઈ આવીએ છીએ. ખરેખર એ લોકો વાપરે છે કે એ નથી વાપરતા એ આપણને ખ્યાલ નથી, પરંતુ આપણે એને જોઈને એનું અનુકરણ કરવા માટે પણ ઘણી વખત સારું દેખાડવા માટે પણ લઈ આવતા હોઈએ છીએ. પરંતુ બજારમાંથી લાવતા બધા જ શેમ્પૂ કે તેલ છે એ સારા હોતા નથી. ઘણા બધા એવા ઘાતક કેમિકલો છે એનાથી મિશ્રિત હોય છે કે જે આપણા વાળને ખૂબ જ ગંભીર અસર કરે છે અને જેના લીધે વાળ છે એ નાની ઉંમરે સફેદ થવા લાગે છે. એ સિવાય જે લોકોના શરીરની તાસીર છે એ ગરમ હોય, ગરમ પ્રકૃતિની તાસીર હોય, મતલબ કે શરીરમાં પિત્ત દોષ વધારે હોય, તો આવા લોકોને નાની ઉંમરે વાળ સફેદ થવાની શક્યતા રહેલી છે. એ સિવાય શરીરમાં પોષક તત્વોનો અભાવ હોય, જે લોકો વધારે પડતું બહારનું ભોજન ખાતા હોય, વધારે પડતો એવો ખોરાક ખાતા હોય કે જેની અંદર પોષક તત્વો, ખનિજ દ્રવ્યો છે એની ઉણપ હોય, જેને લીધે શરીરમાં અમુક પોષક તત્વો ઘટે, તો એને લીધે પણ માથાના વાળ છે નાની ઉંમરે સફેદ થઈ જતા હોય છે. એ સિવાય અમુક લોકો વારંવાર પ્રદૂષણમાં રહેતા હોય, એક તો ખોરાક પણ એવો હોય અને એમાં પણ પ્રદૂષણમાં વારંવાર રહેવાથી પણ માથાના વાળ છે નાની ઉંમરે સફેદ થવા લાગતા હોય છે. પરંતુ હવે આ સફેદ થયેલા વાળને ફરી પાછા કાળા કરવા છે તો સૌથી પહેલાં તો એક તેલ બનાવવાનું તમને કહું. એની પહેલાં એ વાત કરી દઉં કે જે લોકોને નાની ઉંમરે સફેદ વાળ થયા હોય તો આવા લોકોને કાળા કરવા માટે એક તો ખોરાક છે એ શુદ્ધ ઘરનો અને સાત્વિક જ લેવો, બહારનું વસ્તુ બંધ કરી દેવાનું. બીજું એ કે બહારના શેમ્પૂ, બહારના તેલ અને કન્ડિશનરને આ બધું તો ખાસ બંધ જ કરી દેવું, કેમ કે જે શેમ્પૂ તમે ભપકાદાર શેમ્પૂ જે બજારમાંથી લાવીને યુઝ કરો છો ને, આ શેમ્પૂથી વાળ સફેદ પણ થશે અને વાળ ખરવાની પણ સમસ્યા થશે જ મિત્રો. એટલે એ શેમ્પૂ તો પહેલાં બંધ કરી દેવા, તેલ બંધ કરી દેવા. દરરોજ સવારે ઉઠી અને એક કે બે ચમચી જેટલા કાળા તલ ચાવી અને ખાવાનું રાખવાનું મિત્રો, કેમ કે કાળા તલ છે ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે. અંદરથી જ આપણા વાળનો જે ગ્રોથ છે એને વધારવાની સાથે સાથે નાની ઉંમરે સફેદ થયેલા વાળને ફરી પાછા કાળા કરી શકે છે. એટલે કાળા તલ ખાવાની સાથે સાથે આમળાની સિઝન હોય ત્યારે આમળા ખાવાથી વધારે ફાયદો થાય છે, પરંતુ જ્યારે અત્યારે આમળા ના મળે ત્યારે મિત્રો ઘરનો શુદ્ધ અને સાત્વિક ખોરાક લેવો જોઈએ. એક કારણ માથાના વાળ સફેદ થવાનું એ પણ છે કે જે લોકોને વધારે માનસિક ટેન્શન, માનસિક સ્ટ્રેસ, માનસિક થાક રહેતો હોય, અથવા જે લોકોને અનિદ્રાની સમસ્યા હોય, રાત્રે પૂરતી ઊંઘ ન થતી હોય તો પણ માથાના વાળ ઝડપથી સફેદ થવા લાગે છે. એ સિવાય આનુવંશિકતા પણ જવાબદાર છે. હવે મિત્રો, સફેદ થયેલા વાળને ફરી પાછા કાળા કરવા છે તો તલનું, કાળા તલનું વધારે સેવન કરો. અઠવાડિયામાં ત્રણ કે ચાર વખત નસ્યકર્મ દેશી ગાયના ઘીથી કરો. નસ્યકર્મ એટલે નાકની અંદર બે બે ટીપા દેશી ગાયનું ઘી છે અને સેજ હુંફાળું કરી અને બે બે ટીપા નાકની અંદર નાખી અને સૂઈ જવાનું છે. મિત્રો, આ છે નસ્યકર્મ. તો નાકની અંદર આ રીતે આ થેરાપી અપનાવવાથી પણ માથાના વાળ છે ઝડપથી કાળા થવામાં ફાયદો થાય છે. હવે મિત્રો, તેલની વાત કરી દઉં તો તેલ છે અહીંયા ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. એક તેલ લઈ આવવાનું છે, નાળિયેરનું તેલ. નાળિયેરનું તેલ શુદ્ધ લેવાનું છે એકદમ, જે ખાસ તો ઘાણેથી તમને મળી જતું હોય નાળિયેરનું તેલ તો વધારે સારું. બાકી ઓર્ગેનિક નાળિયેરનું તેલ છે એ લેશો તો વધારે ફાયદો થશે અને આમાંથી ઘણા બધા લોકોને ફાયદો, મને પોતાને પણ ફાયદો થયેલો છે. શુદ્ધ નાળિયેરનું તેલ લેવાનું છે, એની અંદર ઔષધિઓ નાખવાની છે. તો સૌથી પહેલાં તો ભાંગરો નાખવાનો છે. ભાંગરો એટલે જેને કહેવાય ભૃંગરાજ. ભાંગરાનું ચૂર્ણ છે એ તમને દેશી ઓસડિયાની દુકાનેથી મળી જશે. ભાંગરા સિવાય આમળાનું ચૂર્ણ નાખવાનું છે, પછી બ્રાહ્મી, જટામાસી, નાગરમોથ, કપૂર કાચલી આવી ઔષધીય વસ્તુઓ નાખી અને તેલ બનાવશું. આ બધી જ ઔષધીય વસ્તુઓ જે છે એ ત્રણથી ચાર ચમચી જેવી થવી જોઈએ. બધી જ વસ્તુ ભેગી કરીને ત્રણથી ચાર ચમચી થાય પછી એને નાળિયેરનું તેલ જે છે એ ત્રણસોથી ચારસો એમએલ નાળિયેરના તેલમાં બધી વસ્તુ ત્રણથી ચાર ચમચી જેટલી કરી અને નાળિયેરના તેલમાં નાખીને આ તેલ છે ઉકાળવાનું છે. આ તેલ બરાબરનું ઉકળી જાય, પાકી જાય, તેલને થોડું બળવા દેવાનું છે એટલે જે ઔષધિઓ છે એની ઇફેક્ટ તેલની અંદર આવી જશે. પછી આ તેલને ગાળી લેવાનું છે, ગાળીને આ તેલનો ઉપયોગ કરવાનો છે. અને ઉપર જે વસ્તુ બતાવી ઔષધિઓ, એમાંની કોઈ ઔષધિઓ ન મળે તો પણ ચાલે, પરંતુ એમાંથી ખાસ મહત્ત્વની છે કે ભાંગરો અને આમળા બે ઔષધિઓ તો ખાસ હોવી જોઈએ. બંને ઔષધિઓ છે એ ચારસોથી પાંચસો એમએલ તેલ હોય તો બંને ઔષધિઓ એક એક ચમચી તો ખાસ નાખવાની, એક એક ચમચી એનું ચૂર્ણ. એ સિવાયની જે ઔષધિઓનું નામ લીધું છે એ બધી ઔષધિઓ જો તમને મળી જાય, જેટલી મળે એટલી ઉમેરવાની છે. આ તેલ જે છે આ માથાના વાળ માટે ખૂબ જ સારું છે મિત્રો, આનાથી સારું રિઝલ્ટ પણ મળે છે અને નાની ઉંમરે જે વાળ સફેદ થયા હોય એ ફરી કાળા કરવામાં આ તેલ છે એ ખૂબ જ ઝડપથી અને સારું રિઝલ્ટ આપે છે. આ તેલની કોઈ આડઅસર નથી, કેમ કે એની અંદર ઉપયોગમાં લીધેલી બધી જ ઔષધિઓ છે જે નેચરલી અને માથાના વાળ માટે ખૂબ જ શ્રેષ્ઠ અને બેસ્ટ માનવામાં આવે છે. એટલે જે લોકોને નાની ઉંમરે ચાલીસ વર્ષ પછી અથવા તો પચાસ વર્ષ પછી જે લોકોને સફેદ થઈ હોય તો આવા લોકોને કદાચ રિઝલ્ટ ન મળે અથવા ધીમું પણ મળી શકે. પ્રયોગ કરવામાં કાંઈ વાંધો નથી. બીજું સૌથી મહત્વનું એક વાત કરી દઉં કે જે લોકો યુવાનો છે અને માથાના વાળ સફેદ થવા લાગ્યા છે તો તમે જે બહારથી તેલ વાપરો છો ને એની કરતાં આ તેલ છે સસ્તું જ પડશે, એટલે ઘરે બનાવજો મિત્રો સો ટકા. અને આ જે તેલ છે તમે બહારનું તેલ યુઝ કરો છો એની જગ્યાએ આ તેલનો યુઝ કરજો, માથાના વાળમાં ખૂબ જ સારું એવું પરિણામ મળશે. માથાના સફેદ થયેલા વાળ ઝડપથી કાળા થવામાં ખૂબ જ ફાયદો કરશે. સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.